તો અત્યારે છે ને આપણી બધી ભેહું આવી ગઈ છે અને બધી ભેહું આવી જાય ને તો આ પાછો વીડિયો ત્યારે જ ચાલુ કરી દીધો છે આપણે સાંજે જ. તો અત્યારે જે બધી ભેહું છે ને આપણે ખુલ્લા એરિયામાં ચરવા આવે છે. ઓલી બાજુ જવા એમ છે નહીં, કેમ કે જે બાવળો છે ને એની ઓલી બાજુ એક બળદ મરી ગયો છે, કોઈક નાખી ગયા છે, તો આપણે એ બાજુ નથી લઈ જાવી ભેહુંને. ને અત્યારે છે ને આમાં ચરવા દેવું, આ બાજુ રખડશે બધે. અત્યારે હું તમને બધી દેખાડીશ કેટલી ભેંસો હમણાં પંદર દિવસની અંદર બધી ભેગી થઈ ગઈ છે એ ભેંસો, અને બધી લગભગ ભેગી થઈ છે. એટલે ગયા વર્ષે જે ન્યૂ મેમ્બર આવશે ને બધા એક વીડિયો મૂકીને બીજા વિડીયોમાં બીજી બહેનો કોણ આવશે, કાં એક સાથે બે ત્રણ ભેગા આવશે, તો બધા ભેગા રિઝલ્ટ પડશે એક હારે ભૂતળાના. જેટલી થાય ને એટલી બધી ભેગી થઈ ગઈ છે. હવે હે ને બે મહિના સુધી લગભગ ખડેલા જેટલા પહેલાં જે હીટમાં આવશે ને, જે નાના ખડેલા થાય, જે આમાં આપણે આગળ આવી આવે એવી એ પણ જો લારા કરે છે, જો એવા ખડેલા આરે કે નથી આવતી. મોટી ભેહું બધી આવી ગઈ, એમાંથી ખડેલામાંથી એક ફરી ગયું ખડેલું. એ બધા હું તમને અત્યારે દેખાડીશ વિડીયોમાં. કેમ કે હવે બે મહિના સુધી કે મોટી ભેહું નથી લગભગ થવા દેવી, કેમ કે થોડુંક આગળ પાછળ થાય ને, નકર પછી આ બધી વિયાણી કેમ આ વખતે બધી ભેગી આગળ પાછળ આગળ પાછળ વિયાણી જાય, તો એના જેવું છે. પછી ઉનાળે નકર જો અત્યારે બધી ભેગી થશે ને એટલે ઉનાળે દૂધ નહીં રહીએ, તો વળી પાછી ન્યૂ એડ કરવી પડશે. એના હિસાબે છે ને આગળ પાછળ કરી નાખશું. જો કે એક કા બે વિયાવાની છે, બે ગાયો વિયાવાની છે. જો રાધા સેલ નહીં થાય તો રાખશું, અમે રાખવાની જ છે. સેલ થાય તો છે વેચી નાખશું, ના થાય તો રાખશું. ને જમના આપણી પણ એ પણ વિયાઈ જાહે. ને આપણી આ ગાયને તો હજી કાંઈ કન્ફર્મ નથી કહેતા, ડૉક્ટર છે ચેક કરાવશે ને પછી આપણે દવા મુકાવશું. હીટમાં આવતી નથી, હશે તો હીટમાં આવી જશે, ખબર પડી જાય. આટલો ટાઈમ લઈએ નહીં, કેમ કે છ મહિના માથે થયો છે વિયાણીને, સાતમો મહિનો જાય છે વિયાણી, આવી નથી. નકર ખોટી આવે ને એક એક મહિનો થાય ને એટલે એક મહિનામાં વિયાવા પછી આવી જ જતી. તો આ વખતે આવી નહીં, આ વખતે વાછડો દીધો એના હિસાબે શું છે એની કાંઈ ખબર ન પડી, હીટમાં ન આવી ઘડીકમાં. અને ગોરી પણ રામ ભરોસે ફરી ગઈ છે. અને આ આપણી લગભગ ફરી ગઈ હતી, જો કે હીટમાં નથી ને ફરી ગઈ છે એવું કંઈક હતું. તો એની બધી ડિટેલ તમને કહી દીધી. આ હજી હવે કન્ફર્મ નથી કહેવાતું હજી કે આવશે હીટમાં, પહેલાં ડૉક્ટરથી ચેક કરાવશું ને પછી ગરમીની દવા આપણે દેવું, ખવડાવશું ગમે કંઈ દેહે ડૉક્ટર એ. બાકી બેહું બધી જો ધીરે ધીરે આ બાજુ આવી જાય, કેમ કે ઓલી બાજુ આપણે જવાતું નથી અત્યારે, ગંધ બહુ મારે છે સામે છે ને. ને આપણે જો બધી રખડે છે ને ઓલા કૂતરા છે ને બે મસ્તી કરે, યારને હેરાન કરતા હતા હમણાં. મેં જો જાય બાંડા પૂંછડાવાળો વાંધો શું પડે ખબર, બધે ભેગા થઈને મસ્તી કરે ને ગાયના પૂંછડા પકડી લે, હા ખેંચે મસ્તીમાં. બધી જો ધીરે ધીરે આવે છે હવે. તો આપણે ખડેલીમાં છે ને એક આપણી આ છે જાફરીવાળી ખડેલી, એક જ ફેરી છે આ વખતે, બીજી હજી એકે ડઈ ગઈ નથી. એક આપણી આ ટીનો, એક આગળવાળી ત્રણમાં બેમાંથી ત્રણમાંથી એક થઈ છે, એક આને આ નથી થઈ ને ઓલી નથી થઈ ને આ એક થઈ ગઈ. ને ભેંસમાં જે હમણાં જ થઈ છે એક આ ચીચી આપણી થઈ છે, બંને હમણાં થઈ છે, બંને નવરાત્રિ પહેલાં થઈ હતી. અને આ બે તો હજી રહી ગઈ છે, તૈયારી છે હમણાં આવવાની. આ પણ હમણાં જો થઈ જવાની છે. ત્રીજા નંબર ઉપર એક આ છે બે, અને આ ચોથા નંબર ઉપર છે. કેમ કે ખડેલી, બની, ચીચી અને આપણી રોજડી ચોથા નંબરની. પાંચમા નંબરની આપણી આ ચાંદરી. અને હજી ક્યાં ગઈ, આ બાજુ નથી કંઈ. અને એક આજ થઈ છે છઠ્ઠા નંબરની ઓલી સામે ભૂરી. સાતમા નંબરની આપણી આ, આઠમા નંબરની આપણી આ ભેંસ છે જે હમણાં થઈ ગઈ છે. અને નવમા નંબરમાં છે આપણી જાફરી, જે મહિનાદીની અંદર એમાં બધી ભેગી થઈ ગઈ છે. અત્યારે આ હવે આવો વારી ગઈ છે, પણ તોય હજી પાડો મૂકશે નહીં પીછો. બધી આપણે ખાડું છે. સૂરજ કેમ મસ્ત જો વાદળ આડો આવી ગયો છે અને વ્યૂ પણ સરખો આવે છે, કાંઈ ઘટે એમ નથી એમાં. ને આ તમને બધી આપણે દેખાડી છે કે હમણાં જ ફરી ગઈ છે એક મહિનાની અંદર બધી. તો એટલે વારા ફરતી વારા ફરતી બધી થવા માંડી, એટલી ફરી ગઈ છે. ને હવે પછી બાકી રહી ગઈ હોય તો આ બાજુ દેખાય નથી. આ ચાંદર પણ આપણે મોટી ચાંદરી એ ગાભણ છે, જો કે પાંચમો છઠ્ઠો મહિનો ગાભ હોય તો હોય, બાકી તારીખ પાકી યાદ ન હોય, છ મહિના હોય જ. અને બાકી રહે એમાંથી આપણી ભેહું છે ને, જો કૂતરા મસ્તી ઉપાડી છે, માર ખાય ને ત્યાં રહે. બાકી રહ્યો હોય ને તો એમાંથી એક, બે, ત્રણ ને આ ચાર, ચાર ને હજી એકાદી લગભગ છે, ચાર જ બાકી રહી છે, બાકી બધી ફરી ગઈ પાછતરી. ને બીજું ગાભણિયું છે, એમાં એક આપણી ભીલી, મોટી ભીલી, અને બીજી એક નાની ભીલી છે.
એ સામેની બાજુ ચરે છે. એટલી થઈ ગઈ છે આપણી. હા, રહી ગઈ ખાલી વિયાણલમાં ચાર રહી છે. જો કે એ હવે થઈ ગયા છે, તૈયારી છે. બનીનો હજી કન્ફર્મ નથી, કેમ કે આપણે ખીલામાં બાંધી હતી ને થઈ ગઈ હતી, એક ફેરા થઈ ગઈ, એટલે હવે રહી નથી રહી કંઈ ખબર ન પડી. એ પાડાને ઘરે રાખ્યો તો આપણે થવા નથી દેવી. તો આપણી એક અને આ ત્રણ અહીંયા છે, ચાર ભેહું બાકી રહી. બાકી લગભગ ભેહું થઈ ગઈ છે, ચાર ભેહું એ રહી છે. અને હવે આમાંથી એક જો રિપીટ થઈ તો થવાની છે. અને ખળેલામાં આપણે છે એક એક અહીંયા છે, બીજી આપણી ટીનું, અને આપણે એક જાફરી છે. ક્યાં ગઈ જાફરી? ઓલી ભાઈ અંદર લગભગ ચરે છે. ત્રણ ને ચાર ખડેલા છે, થઈ જાય એવડા. તો અત્યારે છે ને આપણે બધી ભેહું હાંકી લીધી છે સાંજે. હાકી ગયા હાડા હાથ, કેમ કે ચંદામામા ઉપર આવી ગયા હવે. અને જો ભેહું બધી જાય છે ધીરે ધીરે. તો ભાઈ અમુક કોમેન્ટ કરતા હતા કે ભાઈ તમે રાતે ભેહું ચારો બીક ન લાગે? બીક તો ફૂલ લાગે ભાઈ, કેવા કીને જાવ. પણ જો કે ભેહું ભેગી હોય ને એટલે જરાય બીક જ ન લાગે, કેમ કે આમાં બધી ભેગી હોય આપણી ખાડું આખો ખાડુંમાં જરાય બીક ન લાગે, કેમ કે આપણે કાયમી માલ વાહે રખડતા હોય ને એટલે એ બીક ન હોય. બાકી અમારે એ શાંતિ છે કે જંગલી જનાવર નથી કે ખાલી એક ભૂંડડા છે. એકની બીક લાગે ભૂંડડાની, કેમ કે જે બચ્ચા દીધેલી હોય ને ભૂંડડી તો એની બીક બહુ લાગે, તો એનો ભરોસો ના કરવાનો. બાકી બધા માલનો ભરોસો કરી લેવાનો. બાકી નીલગાય એ કાંઈ એ કંઈ બોલે નહીં. નીલગાય છે અને ભૂંડડા છે, બે જ છે, બાકી બીજું જનાવર છે નહીં આપણે જંગલી. તો અત્યારે જો બધી ભેહું આવી ગઈ, અડધી નીકળી ગઈ આગળ. અને ચંદો મામા મસ્ત જો ચમકે હવે. ને આ કાંઈ મીન રસ્તો નીકળે ને એ રસ્તો આપણે લેવાનો હોય. ને અત્યારે આજ થઈ ગયો ઘડીક મોડું થઈ ગયું, કેમ કે રોડની ઓલી બાજુ ટપી ગઈ ને એટલે પછી નીકળે નહીં ઘડીકમાં. તો આપણે કારી ભમર જેવી જો એકે દેખાય એમ તો છે નહીં બહુ લાઇટમાં, તો ક્વોલિટી ડાઉન થઈ ગઈ હવે. બાકી મળી હવે સવારે. અત્યારે આપણે હું પહોંચાડી દે ને, કેટલી ઓછી નીકળશે કંઈ ખબર ન હોય. ઘરે જઈને તે પછી ખબર પડે કે કે આમાં ઘણી ઓછી હશે. જે મેન તો હશે ચાંદરીમાં, જો કે મોટી ચાંદરી તો આપણી નજરમાં આવી એટલે વાંધો નથી ને મોટીનું, નાનકડીની બીક રહીએ. તો આપણી માતાની દયાથી એક થઈ ગઈ પાછી અત્યારે ત્રીજી ચોથી બે થઈ આપણી. જો કે ઘરની આપણી બે થઈ ને બહારની થઈ નથી બેમાંથી એકે. તો આપણી છે ને ખડેલી અત્યારે બપોરે એવું હતું, મને લાગતું હતું કે જે ભાઈ આવશે હીટમાં. અને બપોરે દવા ટાઈમે રાડું દેતી હતી ભેહું, ત્યારે આ રાડું દેતી હતી. રોંઢે ચેક કરાવ્યો, પણ પાડોએ ચેક કર્યું ને મૂકી દીધું. અત્યારે હવે થઈ ચેક કરાવ્યું, હુર્રો કર્યો તો થઈ ગઈ એક ફેરા.
હજી જો કે ફૂલ હીટમાં છે, આમને છૂટી જ છે, બાંધી જરાય નથી આપણે. હવે થઈ જાય લગભગ. ના ના, અત્યારે જો બધી ભેહું હાંકી લીધી આપણી. એક હાંકવા જ્યાં ગયા નથી, એમને ખાલી બોલાવી આવી નીકળે. બધા જ પહેલાં હોય ને તો આપણે ટીનું હોય. તો આવડી ભેહું આવી ગઈ છે ફૂલઝર નદીના કાંઠા બાજુ. સવારમાં લઈ લીધી બધીને. ખડેલી સાંજે આવડી થઈ ગઈ હતી ને અત્યારે સવારે પાછી થઈ ગઈ છે. પાડાને બાંધો તો ઘરે પણ ના મેળાયો, ભાઈબંધ પકડવા ના દીધું એટલે બંધાણો નહીં, રહી ગયો. ને હજુ બધી હાલી નીકળ્યા સીધા પટો પકડી અહીંયા ભેગો ઉડવાનો. હવે આખો દી વેને હેરાન કરશે ખડેલીને, આખો દી ઉડવા રહેવાનું છે. જો આ ઊભો આવા જ પછી બીજી બેને ચેક નહીં કરે ને કાલ આખો દી બેન હીટમાં હતી, આરામ જો ચેક કર્યું. તો અત્યારે છે ને આપણી બધી ભેહું છે ને મકાઈમાં ચોંટી ગઈ છે, બધી છૂટી મકાઈ ખાઈ છે, નાખી દીધી છે આપણે. અહીંયા ઢગલો પડ્યો છે હજી તો. અને પાડો આપણે જો ખડેલીને મારીને વારે છે બધી ભેહુંને, જવા નથી દેતો આગળ, કેમ કે અડધી મકાઈ ભાવતી નથી, એ બધી આ બાજુ ચરવા માંડી. ભાઈ બંને મારીને ઊભો છે ખડેલીને અત્યારે પાછો વારે છે. તો અત્યારે છે ને આપણી બધી ભેહું ચરે છે અડધી, ને અડધી પાણીમાં બેસી ગઈ છે. ને સામેને કાંઠે જો બીજું ખાડું જાય છે, જો પાડો દેખી ગયો ને પાણીમાંથી તો હમણાં સામે કાંઠે નીકળી જાય, કેમ કે સામે જો ગામનું ધણ જાય છે ખટિયા ગામનું. ને આપણી ગાયું ભેહું બધી અડધી રખડે છે. અને એક પ્રોબ્લેમ મારી ખડેલી પણ અંદર વહી ગઈ છે આજે, થોડીક તકલીફ પડી એવું લાગે છે ને, ગમે ઝેરી જીવડું ખાઈ ગયેલી છે, એ પાણી ભાગી ગઈ છે અત્યારે. જો કે ચરતી તો હતી નહીં હમણાં, બહાર નીકળે તો ખબર પડે હવે. અને અત્યારે જો ખાડું સામું હે, હવે પાડો લગભગ તો નહીં જાય, કેમ કે ખડેલી આપણી હેઠમાં છે અને ખડેલી આપણી થઈ ગઈ બીજી.
ને બાકી વિડીયો ગમ્યો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલ પર નવા હોય તો. ને એક ભાઈ આગલા કાલના નહીં એના આગલા દિવસના બ્લોગમાં એકમાં ભાઈ કોમેન્ટ કરી છે, તો ભાઈ તમે સાત મહિનાથી ભલે સબસ્ક્રાઈબ કરીને બેઠા છો, અને થોડુંક લખવામાં તમારે ભૂલ પડી ગઈ હતી. તમે જોયા જોઈએ કોમેન્ટ, બે દિવસ પહેલાંનો વિડીયો છે, એટલે એ વિડીયોમાં તમે જોજો કોમેન્ટ જરૂરથી.